જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દૂધી અને કોબીના ટેસ્ટી અને હેલ્ધી પરોઠા. અત્યારે બાળકોની સ્કૂલ ખુલી ગઈ છે, તો આપણે વિચારતા હોઈએ છીએ કે આપણે બાળકોને લંચ બોક્સમાં શું ભરી દઈએ. તો આ ટેસ્ટી અને હેલ્ધી પરોઠા તમે બાળકોને લંચ બોક્સમાં ભરી દેશો તો એમને પણ ખાવાની ખૂબ જ મજા આવશે અને આ પરોઠા જલ્દી પણ બની જતા હોઈએ છે. મારી ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલુ કરીએ આજનો વીડિયો. ફ્રેન્ડ્સ, સૌપ્રથમ આપણે પરોઠા સાથે ખાવા માટે સ્પેશિયલ ચટણી બનાવીશું, જે પરોઠા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચટણી બનાવવા આપણે 2થી 3 ટમેટાં લેશું અને બધા ટમેટાને બે ભાગમાં કટ કરી લેશું. હવે આપણે એક પેન લેશું અને તેમાં એક મોટી ચમચી તેલ એડ કરી દઈશું અને પછી જે ટમેટાં કટ કર્યા હતા તેને આ રીતના તેલમાં મૂકતા જશું. ફ્રેન્ડ્સ, આ ચટણી તમે ખાલી પરોઠા સાથે નહીં પણ બીજી ઘણી બધી વાનગી સાથે ખાઈ શકો છો. આ ચટણી ખૂબ જ ટેસ્ટી બને છે. હવે આપણે આમાં 8થી 10 કળી લસણની એડ કરી દઈશું. લસણ એડ કરવાથી આપણી ચટણી ખૂબ જ ટેસ્ટી બને છે. ફ્રેન્ડ્સ, હવે આપણે આના પર 2થી 3 મિનિટ સુધી ડીશ ઢાંકી દઈશું, જેથી આપણા ટમેટાની સાલ સરળતાથી નીકળી જાય. અને તમે જોઈ શકો છો, આપણા ટમેટાની સ્કીન સરળતાથી નીકળતી જાય છે. હવે આપણે આમાં 3થી 4 લાલ સૂકા મરચાં એડ કરી દઈશું અને 1 મિનિટ સુધી સાતરવા દઈશું. ફ્રેન્ડ્સ, આ બધું સરખી રીતે સતરાઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને આને ઠરવા દઈશું. આ બધું ઠરી ગયું છે. હવે આપણે મિક્સર જાર લેશું અને તેમાં આ બધું એડ કરી દઈશું. અને પછી ચટણીને ટેસ્ટી બનાવવા થોડાક મસાલા એડ કરીશું. તો સ્વાદ અનુસાર નિમક એડ કરી દઈશું, એક ચમચી દળેલું જીરું અને ટેસ્ટને મેન્ટેન કરવા થોડીક એવી ખાંડ એડ કરી દઈશું. તમારે ખાંડ ના નાખવી હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે મિક્સર જારને બંધ કરી બધું સરખી રીતે ક્રશ કરી લઈશું અને તમે જોઈ શકો છો, આપણી ચટણી બની ગઈ છે. આને આપણે એક વાટકામાં કાઢી લઈશું. હવે આપણે એક પેનમાં એક ચમચી તેલ એડ કરી દઈશું. તેને ગરમ કરી વઘાર તૈયાર કરી લઈશું અને પછી ચટણીમાં ચપટી એક હિંગ એડ કરી તેમાં તૈયાર કરેલો વઘાર નાખી દઈશું અને આ જ રીતના લાલ ચટણી એડ કરી તેના ઉપર પણ તેલનો વઘાર નાખી દઈશું. આ રીતના કરવાથી આપણી ચટણી ખૂબ જ ટેસ્ટી બને છે અને પરોઠા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે આપણે આ બધું સરખી રીતે મિક્સ કરી લઈશું અને આ તૈયાર છે આપણી ટેસ્ટી ચટણી. હવે આપણે પરોઠા માટેનો લોટ તૈયાર કરી લઈશું. એના માટે આપણે 2 કપ ઘઉંનો ઝીણો લોટ લેશું અને તેમાં અડધો કપ ચણાનો લોટ એડ કરી દઈશું. સ્વાદ અનુસાર નિમક એડ કરી દઈશું.
અને 1 ચમચી તેલનું મોણ નાખી દઈશું અને બધું સરખી રીતે મિક્સ કરી લેશું. બધું સરખી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં થોડું થોડું પાણી નાખતા જશું અને લોટ બાંધી લેશું. ફ્રેન્ડ્સ, તમે એક વખત આ પરોઠા બનાવીને જરૂરથી ટ્રાય કરજો, ખાવાની ખૂબ જ મજા આવે છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે આમાં થોડુંક તેલ નાખી લોટને સરખી રીતે મસળી લઈશું અને પછી આપણે લોટને 5થી 6 મિનિટ સુધી રેસ્ટ થવા મૂકી દઈશું અને ત્યાં સુધી આપણે પરોઠા માટેનો મસાલો તૈયાર કરી લઈએ. તો મસાલો તૈયાર કરવા આપણે અડધી દૂધી લેશું અને ફ્રેન્ડ્સ, મેં દૂધીની છાલ પહેલેથી જ ઉતારી લીધી હતી. હવે આપણે દૂધીને ખમણી લેશું અને દૂધી ખમણાઈ જાય પછી આપણે અડધી કોબી લેશું અને તેને પણ ખમણી લેશું. ફ્રેન્ડ્સ, તમને મારા વીડિયો સારા લાગતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ત્યારબાદ આપણે દૂધી અને કોબીમાંથી પાણી સરખી રીતે નીચવી લેશું. હવે આપણે આને ટેસ્ટી બનાવવા થોડાક મસાલા એડ કરી દઈશું. તો 1 ચમચી લાલ મરચું, તીખાસ તમે તમારા સ્વાદ અનુસાર રાખી શકો છો. અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી ધાણા જીરું. હવે આપણે આમાં 1 ચમચી આદુ, મરચાં, લસણનું પેસ્ટ નાખી દઈશું. અડધી ચમચી આમચૂર પાવડર નાખી દઈશું. સ્વાદ અનુસાર નિમક નાખી અને બધું સરખી રીતે મિક્સ કરી લેશું. આ નાસ્તો જલ્દી બની જાય છે અને હેલ્ધી પણ હોય છે અને તમને અચાનક કંઈ ટેસ્ટી ખાવાનું મન થાય તો આ દૂધી અને કોબીના પરાઠા બનાવી શકો છો. ફ્રેન્ડ્સ, બધું સરખી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં લીલા ધાણા એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, હવે આપણે જે લોટ તૈયાર કર્યો હતો તેમાંથી મોટું ગુંડું લોટનું લઈ તેને ગોળ વારી કોરા લોટમાં ડીપ કરી લેશું અને પૂરી વણી લેશું. તમને મારા વીડિયો કેવા લાગે છે એ કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને આ રીતના પૂરી વણાઈ જાય પછી આપણે જે મસાલો તૈયાર કર્યો હતો તેને આમાં ભરી લેશું અને આને આ રીતના બધી બાજુથી સરખી રીતે પેક કરી લેશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મેં પરોઠાને બધી બાજુથી સરખી રીતે પેક કરી લીધેલું છે. અને આ રીતના પોલા હાથે પરોઠા વણી લેશું. અને તમે જોઈ શકો છો મેં પરોઠા વણી લીધા છે. હવે આપણે પરોઠાને શેકી લેશું. તો પરોઠા શેકવા માટે મેં નોનસ્ટિક તવાને પહેલેથી જ ગેસ ઉપર ગરમ થવા મૂકી દીધી હતી. હવે આપણે આમાં 1 ચમચી બટર એડ કરી દઈશું. તમે બટરની જગ્યાએ પરોઠા શેકવા ઘી અથવા તેલનો પણ યુઝ કરી શકો છો. હવે આપણે આના પર પરોઠું મૂકી તેને એક ભાગને થોડીવાર શેકી લેશું.
હવે આપણે પરોઠાના ઉપરના ભાગમાં પણ બટર લગાવી લેશું અને બટર લગાવ્યા જાય પછી આપણે પરોઠાને બીજી બાજુ ફેરવી તે ભાગને પણ શેકી લેશું. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું પરોઠું શેકાઈ ગયું છે અને આ તૈયાર છે આપણું ટેસ્ટી દૂધી અને kobi na paratha.
મારી મમ્મીનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.